જાંગે દાકાર ના દિવસતા હસ્તી અરે બનખ બુખાર કો બાદશાહ બનખ બુખાર કો બાદશા દિલ્હી ગાંફલ સુલતન કે બેટડે અરે મિયોુન મજા જમીન ઉપર થી નીચે ઉતરી જા અલ્યા જમીન ઉપર થી અરે જમીન ઉપર થી નીચે જમીન બાપુ જીવતા કે મર ગયે બાપુ તો મર ગયે બાપુ જીવતો મને બધો દોસ્ત છે બાપુ મર ગયે તો ઠીક ગોડ મર अबे बापू मर गए तो सब घर चला गया साथ में साथ में चल गया हमारे भैस हमारे भैंस होती है अरे कितना बच्चा देती है एक बच्चा देती है हाँ तो हमारे भैंस इतनी छोटी है अरे इतनी छोटी भैंस हुआ कभी आठ आठ बच्चा देती है तो कुतरी है अरे इधर से पूछी तो पटपट अरे तम दूधी रो पीओ तभी

પેલા એ વાત કે તારું નામ હું છે ને તું ચોથી આવ્યો છે કે મેં કઈ તું તો ખરું યાર ના તો જુઠણ તો જીવડા શોખીન દીધી હમેરા ગાઉ ગફલત સુન